યુપીએલનું ઓલમોસ્ટ જુઓ, આજે લગભગ ત્રીજો ચોથો દિવસ છે કે જ્યાં પોઝિટિવિટી સાથેનો કારોબાર આપણને અહીંયા યુપીએલમાં જોવા મળી રહ્યો છે. એક ગેપ અપ ઓપનિંગ તો જોવા મળ્યું છે, 100 દિવસની મૂવિંગ એવરેજ પર કાઉન્ટર આવતું દેખાયું છે. નો ડાઉટ છેલ્લા 2-3 દિવસમાં હજી આજે અપટ્રેન્ડ આવ્યું છે, એમાં એટલું વોલ્યુમ હજી દેખાયું નથી. પરંતુ રુચિતજી, યુપીએલને કઈ રીતે તમે ખાસ અત્યારે જોઈ રહ્યા છો, જે પ્રકારે 200 દિવસની મૂવિંગ એવરેજ પાસેથી થોડી રિકવરી આપણને છેલ્લા 3-4 દિવસમાં આવતી જોવા મળી છે?
એ સ્ટોકે જોયું તો એના 200 દિવસના મૂવિંગ એવરેજની આસપાસ એક સપોર્ટ લીધું છે, પણ બાઉન્સ બેકમાં 690, 700 આ એક હર્ડલ પણ છે જે હજી સરપાસ થયું નથી અને વોલ્યુમ પાછલા 2 દિવસમાં એટલા વધારે હાઈ નથી. સો મને લાગે છે કે પ્રાઇસ વાઇઝ કદાચ આ 200 ડીએમએ એક સારું સપોર્ટ એક કરી લે, પણ સ્ટોક શોર્ટ ટર્મમાં એક ટાઈમ વાઇઝ કરેક્ટિવ ફેઝના થ્રુ જઈ શકે છે કે જ્યાં તમને જ્યારે 690, 700ની આસપાસ આવશે તો ત્યાં સેલિંગ પ્રેશર જોવા મળશે અને 650ની આસપાસ એક સ્ટોકમાં એક સપોર્ટ બેઝ બનાવવાની કોશિશ કરશે. તો અત્યારે તમે જોશો તો આખી રેન્જની એક્ઝેક્ટ મિડલમાં ટ્રેડ કરી રહ્યું છે. તો પોઝિશન જોઈએ તો એ 200 ડીએમએ સપોર્ટ છે, તો 200 ડીએમએ નીચે સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કરો. પણ શોર્ટ ટર્મ ટ્રેડિંગમાં કોઈ મોટા રિટર્ન સ્ટોકમાં એક્સપેક્ટ નહીં કરવું જોઈએ, રાધર એક રેન્જમાં જ સ્ટોક રહી શકે છે.
એટલે જો અહીંયાથી ખાસ કરીને હું અહીંયાથી એક રેન્જની અંદર કારોબાર થતો જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ રાખજો. યુપીએલને લઈને આ એક મત બનતો આજના દિવસમાં દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આગળ વધીને અન્ય એક કાઉન્ટર પર ચર્ચા કરવી છે કે જ્યાં આગળ આજે જો થોડો સારો બસ બનતો દેખાઈ રહ્યો છે. આઈઆઈએફએલ ફાઇનાન્સનું કાઉન્ટર છે કે જ્યાં આગળ આજના દિવસે એક તેજી સાથેનો કારોબાર આપણને જોવા મળી રહ્યો છે. અહીંયા શું મત ધરાવી રહ્યા છો? કારણ કે જો આજના દિવસે એક બ્રેકઆઉટ આવ્યો છે, 200 દિવસની મૂવિંગ એવરેજની ઉપર સ્ટોક કામકાજ કરી રહ્યો છે, લાગે છે અહીંયા કોઈ પોઝિટિવ મત રાખવો જોઈએ અત્યારે?
લાસ્ટ દોઢ મહિનાથી સ્ટોક એક રેન્જમાં છે કે જ્યાં 475ની આસપાસના હર્ડલ્સ બન્યા છે અને 420ના સપોર્ટ બન્યા છે. તો ઓલ્ધો આજે એક સારી મૂવ છે સ્ટોકમાં, પણ ફોલોઅપ મૂવ ઘણી ઇમ્પોર્ટન્ટ રહેશે. 475ની ઉપર વેધર આ સ્ટોક સરપાસ કરે કે નથી કરતો. 475ની આસપાસ જો ઉપર જો સ્ટોક નીકળે તો પછી આ મોમેન્ટમ કન્ટિન્યુડ રહી શકે છે.
475 આ એક તમારે લેવલ ધ્યાનમાં રાખવાનું છે. એની ઉપર નીકળે તો પછી એક આપણને મોમેન્ટમ કન્ટિન્યુ રહેતી જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખતા રહેજો. પરંતુ જો આજના દિવસે તમને અન્ય પણ ઘણા બધા સ્ટોક એવા છે કે જ્યાં આગળ ઘટાડા તરફી કારોબાર જોવા મળી રહ્યો છે અને એમાં પણ જુઓ ખાસ કરીને તમને જ્યાં આજે થોડાક શોર્ટ બિલ્ટઅપ થતા દેખાઈ રહ્યા છે, એમાં કાઉન્ટર આઈજીએલનું પણ બનતું દેખાઈ રહ્યું છે. જો શોર્ટ બની રહ્યા છે અહીંયા 210, 212 પાસેના એક હાઈ બનાવ્યા બાદ આજે થોડોક નીચલા તરફી કારોબાર જોવા મળી રહ્યો છે. હવે અહીંયા ટ્રેન્ડ જોઈએ તો એક નેગેટિવિટી તરફનો જ છે. છેલ્લા ત્રણેક દિવસમાં એક નાનકડું પુલબેક આપણને 200 દિવસની મૂવિંગ એવરેજ પાસેથી આવતું દેખાયું, પરંતુ આજે ફરી પાછો ઘટાડો અહીંયાથી આપણને આવતો દેખાઈ રહ્યો છે. શું અહીંયાથી આજે ઘટાડાનો ટ્રેન્ડ છે એ જ આગળ વધતો દેખાશે આઈજીએલમાં? શું મત બની રહ્યો છે આપનો રુચિજી અહીંયા?
લાસ્ટ 4 મહિનાની અંદર સ્ટોકમાં કોઈ બી ટ્રેન્ડેડ ફેઝ નથી. ઇરેસ્પેક્ટિવ માર્કેટમાં તેજી આવી તો પણ એટલા સ્ટોકમાં તેજી નથી રહી, માર્કેટમાં કરેક્શન આવ્યું તો પણ સ્ટોક એક રેન્જમાં જ રહ્યું છે. તમે મેના મિડ મેમાં જોશો તો એમ સ્ટોક 205ની આસપાસ હતો અને આજે પણ 205ની આસપાસ છે અને વિધિન this entire phase સ્ટોકે 225થી લઈને 195 આ એક બ્રોડ રેન્જ બનાવી દીધી છે. સો આ ક્લિયર ઇન્ડિકેશન છે કે સ્ટોક એક ટાઈમ વાઇઝ કરેક્ટિવ ફેઝ નથી જઈ રહ્યું છે અને આજે થોડુંક નેગેટિવિટી છે તો ઇન્ટ્રાડે મે બી થોડુંક કરેક્શન હજી શું થોડા આવી શકે છે, પણ બ્રોડલી સ્ટોકમાં કોઈ પણ ટ્રેન્ડેડ ફેઝ નથી, એટલે કોઈ સિગ્નિફિકન્ટ મૂવ્સ ટ્રેડિંગ પર્સપેક્ટિવથી એક્સપેક્ટેડ નથી.
એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી એક આ મત બનતો દેખાઈ રહ્યો છે. કોઈ બહુ વધારે અહીંયા ઇન્ટરેસ્ટ આવતી નથી રહ્યો, એટલે થોડુંક અત્યારે દૂર રહેવાની સલાહ બનતી દેખાઈ રહી છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખતા રહીશું. રુચિતજી, આમ તો આપણે શરૂઆતમાં જ તમે જોડાયા ત્યારે આપણે ટાટા સ્ટીલની ચર્ચા કરી કે જ્યાં આગળ એક સારી તેજી આપણને આવતી જોવા મળી હતી, પરંતુ જેએસડબલ્યુ સ્ટીલ પણ આજના દિવસમાં જુઓ ઓલમોસ્ટ 1.25 ટકાની તેજી દર્શાવી રહ્યો છે અહીંયા. અને જે હાલમાં જ અહીંયા રિસન્ટ હાઈ જે બન્યા હતા 1157, સોરી, 1157 નહીં, 1167ના, એની નજીક જવાનો પ્રયાસ એક આજના દિવસે થઈ રહ્યો છે. આરએસઆઈની અંદર જુઓ, થોડુંક ઓવરબોટ ટેરેટરી પાસે જવાનો પ્રયાસ અહીંયા થઈ રહ્યો છે. વોલ્યુમ સપોર્ટ હજી એટલો નથી. તમને લાગે છે કે અહીંયા કદાચ આજે તેજી આવી છે, હવે આવનારા સમયમાં કદાચ આપણને થોડીક ફિઝલ આઉટ થતી દેખાય જેએસડબલ્યુ સ્ટીલની અંદર?
ને એમાં એક વસ્તુ સારી છે કે સેક્ટરલ ટ્રેન્ડ ઘણું સ્ટ્રોંગ છે. તમે નિફ્ટી મેટલ ઇન્ડેક્સ જોશો તો કન્સિસ્ટન્ટ આઉટ પરફોર્મર રહ્યું છે આ લાસ્ટ અમુક દિવસોમાં અને નિફ્ટી મેટલ ઇન્ડેક્સ એના પ્રીવિયસ સ્વિંગ હાઈ ક્રોસ કર્યા છે. સો ઓવરઓલ મેટલ સ્પેસ સારું કરશે તો ઇવન જેએસડબલ્યુ સ્ટીલમાં એક સારી મૂવ રહી શકે છે, કેમ કે સ્ટોક ઓલ્ધો રિસન્ટ રેઝિસ્ટ હાઈની આસપાસ છે, પણ સ્ટોક 20 ડેમાની ઉપર ટ્રેડ કરી રહ્યો છે, સેક્ટરમાં તેજી છે તો એ સ્ટોક સરપાસ કરી શકે છે. તો કોઈ પોઝિશન છે તો હોલ્ડ કરી શકે છે. 1120ના નીચે સ્ટોપ લોસ રાખીને બાયસનેસ થોડીક પોઝિટિવ લાગી રહી છે.
એટલે જો અહીંયાથી બાયસનેસ થોડી ઘણી પોઝિટિવ લાગી રહી છે આપણને. ઓવરઓલ એક જેએસડબલ્યુ સ્ટીલમાં એક સેક્ટરનો ટ્રેન્ડ ખાસો એવો પોઝિટિવ છે, એટલે એની એક અસર આપણને સ્ટોકની અંદર આવતી દેખાઈ શકે છે, એટલે એના પર એક નજર ખાસ કરીને આજના દિવસે રાખવાની છે. પરંતુ જો આજના દિવસે હવે આપણને જ્યાં થોડો ઓઆઈ ઇન્ટરેસ્ટ વધતો દેખાઈ રહ્યો છે, એમાંથી રિયલ્ટી કાઉન્ટરમાંથી એક લોઢા ડેવલપર્સનું કાઉન્ટર છે કે જ્યાં આગળ આજના દિવસે જો એક શોર્ટ બિલ્ડઅપ સારા એવા થઈ રહ્યા છે. ખાસું એવું ડાઉન ટ્રેન્ડમાં રહ્યું છે કાઉન્ટર આવ્યું આ છેલ્લા ઘણા સમયની અંદર આપણે જોયું છે. લાગે છે અહીંયા ફરી એક વખત 1000 1100 સુધીના લેવલ તો આવવાની તૈયારી છે, પરંતુ એની નીચે જવાની કોઈ શક્યતા તમને લાગી રહી છે રુચિતજી અત્યારે લોઢા ડેવલપર્સમાં?
એક પોસિબિલિટી તો છે કે સ્ટોકમાં નો હજી કરેક્શન વધીને 1050, 1070 જે પ્રીવિયસના લો હતા ત્યાં સુધી પણ જઈ શકે છે. ઓવરઓલ તમે જે માર્કેટમાં પણ તેજી આવી છે એમાં હજી સુધી તો રિયલ્ટી સ્પેસનું પાર્ટિસિપેશન ઓવરઓલ નથી રહ્યું. સો I think કે તો સેક્ટરમાં રિવર્સલ આવવા દો, અધરવાઇઝ સ્ટોકને સપોર્ટ 1150ની આસપાસ સપોર્ટની આસપાસ આવવા દો, તો પછી જે એક થોડા risk reward ratio favourable turnout થશે. તો માર્કેટમાં I think જે ઓપોર્ચ્યુનિટી છે લોંગ સાઈડ ટ્રેડ કરવા માટે એ તમને બેન્કિંગ છે, મેટલ્સ છે, નો આ સેક્ટર્સ તમને રિલેટિવલી વધારે સારા રિટર્ન્સ આપી શકે છે. તો લોઢામાં કોઈ બોટમ ફિશિંગ અત્યારે નહીં કરવું જોઈએ, વેઇટ કરવું જોઈએ, યા તો સેક્ટરમાં ટ્રેન્ડ રિવર્સલ થાય કે 1150ની સપોર્ટની આસપાસ આવે, સો that આ સ્ટોકના પછી રિસ્ક રિવોર્ડ રેશિયો ત્યાં ફેવરેબલ ટર્ન થશે.
એટલે જુઓ, અહીંયા ખાસ કરીને ધ્યાન રાખતા રહેજો, થોડુંક એક દૂર રહેવાની સલાહ અત્યારે લોઢાની છે. થોડુંક રિવર્સલના સંકેતો અહીંયા ઓવરઓલ સેક્ટરમાં પણ આપણે ટ્રેન્ડને ધ્યાનમાં રાખવાનો છે. પરંતુ એ સાથે જ જુઓ, આજના દિવસે એક છેલ્લે ચર્ચા કરી લેવી છે એસબીઆઈ કાર્ડના કાઉન્ટર પર. એક સારું બ્રેકઆઉટ અહીંયા આપણને ઓલમોસ્ટ જુઓ 15 સપ્ટેમ્બરના રોજ આવતું જોવા મળ્યું હતું. ત્યારબાદ આ કાઉન્ટર મોટા મોટી એક કન્સોલિડેશનની રેન્જમાં રહ્યો છે. 880 સતત એક હર્ડલ ફેસ કરી રહ્યો છે અહીંયા, જ્યાં 100 દિવસની મૂવિંગ એવરેજ પણ છે. તમને લાગે છે અહીંયાથી કોઈ એક પોઝિટિવ ટ્રેન્ડ બની શકે છે, જે પ્રકારે એક બ્રેકઆઉટના લેવલને હજી સુધી જાળવી રાખ્યું છે એને જોતા?
I think support તો ઇન્ટેક્ટ છે, પણ ફોલોઅપ મૂવ ડેફિનેટલી સ્ટોકમાં મિસિંગ છે. આપણે રિસન્ટ અપમૂવમાં 900ની આસપાસ સ્ટોક ગયો હતો, પણ નો એ તેજી કન્ટિન્યુ નહીં રાખી, કેમ કે 900ના લેવલ તમે જોશો તો લગભગ મિડ જુલાઈમાં પણ ત્યાં જ આ સ્ટોકે હર્ડલ લીધો હતો. સો 900ના લેવલ, 900, 910 જે રેન્જ છે, આ ઘણી ઇમ્પોર્ટન્ટ લેવલ છે. એ રેન્જ સરપાસ થાય તો જ એક આઉટ પરફોર્મન્સ આવશે, અધરવાઇઝ કદાચ સ્ટોકમાં વધારે મોટું કરેક્શન નહીં રહેશે, પણ અપસાઇડ પણ લિમિટેડ રહેશે. સો એટલે થોડુંક સાઇડવેઝ કે કન્સોલિડેશન ફેઝ એસબીઆઈ કાર્ડ્સમાં ટૂંકા ગાળામાં રહી શકે છે.
એટલે જુઓ, ખાસ કરીને એસબીઆઈ કાર્ડ અહીંયાથી ખાસ કરીને ટૂંકા ગાળે એક આમ જ બનતો દેખાઈ રહ્યો છે, એટલે એના પર એક નજર ખાસ કરીને રાખતા રહીશું. પરંતુ એ